આપણે જે ગૌશાળામાંથી આપણે જે ફટાકડા લેવાથી આવી ગયા, જોઈ લ્યો, બધાને એક એક આપી દીધા. મીઠાઈના બોક્સ કેમ લઈ ગયા? બોક્સ હાથમાં આપી દીધા. એવી રીતના જો બધા ભાઈ એક એક બબે બોક્સ આવી ગયા છે. હું કેવું છે ભાઈ? આની પાસે બે, આની પાસે એક બોમ હે, આની પાસે એક બોમ્બ નું પેકેટ. આવડે ચાલુ કરી દીધા યાર. ઓ આ ઉપર ફોડે છે કોણ આ બધા? હાલે બાજુ જો કેડી બેડી ને બધા જો ફોડવા માંડ્યા આપડા અછડિયા ભાઈ ને. હું ગયા માસી યાર, હાથમાં ફોડો છે એવી વાત સાંભળી છે. જો જો તાર બાપાને ખબર પડી મૂકશે નહીં. આ જો આ સરપંચ આવી ગયા. એ સર, એ સ્કાય ગ્રુપમાં મોટે પાયે ડખો થઈ ગયો, જોઈ શકો. ઓય ઓય બાધો અડ્ડો એમાં કોણ હતો એ? એવલા કોણ હતો એ? આ ક્યાં ગયો એ? ક્યાં ગયો? જોઈ નાખજો. મરચી બોમ્બ ના પેકેટ જો, આ મરચી બોમ્બ ની ધડાપડી ચાલુ થઈ ગઈ. તો ભાઈ જો અમદાવાદ થી સાજડિયારી આવ્યા સ્પેશિયલ મરચી બોમ્બ ફોડવા. તો ફોડે ફોડ ને એમ નો હોય એલા. આ ગ્રુપમાં આ માણા દેખાય ને વ્હાઈટ શર્ટ, બહુ ડેન્જર હે. આ એવો ડેન્જર માણા ને વાત જ પૂછો. હાથમાં ફોડે એવો. જો જો ફલાંગ ફળ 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 ચુંગ પડા ફલાંગ.
એ નહીં ફૂટે, પાટું માર દે.
ફૂટો ફૂટો ફટ ફટ.
Few minutes later.
આ મારા કેયુરભાઈ ના ધંધા જોજો, હાથમાં પહોંચ કરી છે. જો હવે ક્યાં ફોડે છે. જો આની વાત થાય એલા, આની વાત થાય. આ હેઠે ફોડવાની વસ્તુ ને આ ઉપર ફોડે.
जलवा है हमारा यहाँ।
તો બધા યુદ્ધ ભૂમિમાં આવી ગયા છે. આ હાજડિયારી નું પાદર હે. હમણાં રણ મેદાન બદલી જવાનું હે. તો બધા લાઈનમાં ગોઠવાઈ ગયા. જો આજુબાજુમાં ફટાકિયા ફૂટ્યા, એ ફટાકિયા ફૂટે બસ સ્ટેન્ડની આજુબાજુમાં જોવો ફૂટ્યા. થોડીક વારમાં તમે અહીંના આ ગેંગ હવે ધીમે ધીમે ભાઈ ગઈ હાજડિયારી બસ સ્ટેન્ડ બાજુ. એ પણ તો જો બાકાજી બોલી ગઈ. બે પાંચ તો વિડીયોગ્રાફર હશે આમાંથી. સાજા હશે ને. જો આ જો જો આ બધા હાજડિયારી પરજા, હાજડિયારી બસ સ્ટેન્ડ.
પડી જાય.
પ્રભુ પટેલ
હું હે ગોપી આકા ફૂટી બમ ફૂટે કોગા.
અહીંયા હાજડિયારીની પરજા જોવો. પેલા લોટ લે, પછી એમાં ઉતરી બોમ અંદર નાખશે. એક બે, જોવો તો ખરી આ ગધના પણ ખખડી ના નહીં રે આ બધા ખોબા ને ખોબા ભરીને જઈએ. જો આ બધા જમવા કેમ બેહાર્યા હોય એમ ગધના બે.
Hi guys.
શું કહેવા માંગો? ફૂલ બાકાજી કે. હા ભાઈ હા, નજીક નો હોય કી ગામ તારું હોય. 1 2 3 4 5 6 7 8 9 10 ને 12 જણા હે. બાકો બાકો ઉભા રહ્યો, શાંતિ રાખજો, નકર પ્રોગ્રામ થશે, નકર ધાબળકો. અને સમજાવી દેજે ગામમાં રહેવું હોય ને. અલે ઓય વયા જાવ. હલો 3 ઉભા રહ્યો. 3 2 એ આ બે જણા બાકી રહી ગયા, આ બે જણા બાકી રહી ગયા. જો આવ્યા પાછા ફોડવા. ભાઈ ભાઈ હા મોજ. હા છોકરા બધા જો બીજી વાર પાછા બેહી ગયા. હું બોલું તો હું તમે બધા બેરા હો. 2 હરગાવ નાખો. હાજી જો બે જણા બાકી રહી ગયા. આ ગદના છે કોણ ટાટા? ત્રણ જણા.
વાહ મોજ વાહ. આ હાજડિયારીનું બસ સ્ટેન્ડ જો બરબાદ થવાનું. શું કહેવા માંગો છો પ્રતિકભાઈ? પ્રતિકભાઈ શું કહેવા માંગો છો તમે કે નવું બસ સ્ટેન્ડ બનાવવાનું હે? સરપંચ નો છોકરો હવે આવી ગયો ઉંદેડી ફોડવામાં. એ ગમે ત્યાંથી હરગાઈ ને ભાઈ,
આ ભૂરા હોય સાપુ હરગાય, સાપુ હરગાય.
પૂરો આપણો ને ઝાપુ હરગાવે. વાહ પતિયા વાહ.
12 seconds later.
માણા ગ્લાસમાં છાશ પીવે, પાણી પીવે, ઓદન સોડા પીવે. જો અહીંયા તો આખો ડુંગળીનો ગ્લાસ છે. આ માણા જોવો કારીગર. અત્યારે ગરમા ગરમ ગાંઠિયા આવી ગયા છે. કેયુરભાઈ જો ચટણી આપે.
હાલે ચટણી લેતા જાજો પેલા.
જો ગરમા ગરમ ચિપ્સ આવી ગઈ. કેડીભાઈ ટેસ્ટ કરીને અમને કયો કેવી કે સારી છે, બરોબર.
સારી છે.
આ ભાઈ ગાંઠિયાનો ટેસ્ટ કેવો હોય એ અમને કયો. ખાવા મંડાય ભાઈ. દિવાળીનો હવે ધોકો થઈ ગયો, રાતના 12 વાગી ગયા. અત્યારે જો નાસ્તો કરી ગરમા ગરમ ચિપ્સ ને ગાંઠિયા.
અમને એમ કે સાપ જોવાનું ખાવા બે જગ્યા ગાંઠિયા આવ્યા નથી. આવા હાલત નહીં.
ગજબ બેઇજ્જતી હે યાર. હું કરું, ગાંઠિયા જેવા બનતા હતા, સુગંધ જેવી આવતી હતી.
ગરીબી અમને કહું તો અડી ગઈ છે.
આટો દેવા આવી ગઈ.
આટો દેવા આવી ગઈ.
બરોબર હે ને? એવિન કેમેરામેન એવિન સાથે.
જય હિન્દ, જય ભારત,
હાલો અમે ગાંઠિયા ખાઈ લઈએ.
જય દિવાળી,
હેપી દિવાળી.
હેપી ધોકા.
એક્સિડન્ટ થાય. ગરમા ગરમ ગાંઠિયા તો ખાઈ લીધા. પ્રતિકભાઈ કહે કે ગરમા ગરમ ચા પીવી, ચા પી નાખીએ. તમને તો ખબર જ છે, સવાર હાઈન બપોર ચા જેવી મજા આવે. ચા તો જોરા ચા હે.